જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? ને જો બાર વાગી ગયા છે અને ઘરે આવી ગઈ હતી કોલેજથી, ત્યાં હેતને ચિપ્સ લઈ જાવી હતી નાસ્તામાં, એટલે મમ્મીએ બનાવી હતી ચિપ્સ. એટલે જો મેં ચિપ્સ લઈ લીધી થોડી ખાવા માટે. અને કિયા ઉઠીને ડાયરેક્ટ ફોન જોવાનું ચાલુ કરી દીધું. જો કિયા, કિયા જવાબ એ નહીં દે.
જવાબ દે બીજા.
જો તો હમ મૂકી દો.
કેટલો જવાબ?
હાલો ફોન, ફોન મૂકી દો,
હાલો ઉમે, એને નાવાનું છે જા.
ફોન મૂકી દે. કેમ ફોન નહીં જોવાનો?
નાવાનું છે ઓમે એને.
ગંધારી નાઈ નથી હજી, બાર વાગ્યા. એ નાઈ આવ. ઓય
ચલો, નહીં નહીં કરને. આ એક પૂરો કરી લે.
ફોન હશે એટલે જવાબ એ નહીં દે.
હમણાં એક એક જોઈ લઉં, એક જોઈ લઉં,
હમ
એક જોઈ લઉં.
અને મમ્મી રસોઈ બનાવે છે, અહીંયા રોટલો બનાવે છે. શેનું શાક બનાવ્યું છે?
ગુવારનું
ગુવારનું.
ગુવાર શાક બાજરાના રોટલા.
ગુવારનું શાક ને રોટલા, બાજરાના રોટલા.
હમ
તારો બધા જમવા.
તમને તો નહીં ભાવે ને?
નહીં, હું ગોળકી ગોળકીને ચૂરમું ખાઈ લઈશું તો.
તો તમે, હા, હું તો તમારે જરાક ખાવું હોય અત્યારે ચિપ્સ ખાઈ લેવો, હવે પછી શું ખાવું? જરાક એક બટેકાની ચિપ્સ ખવાઈ જાય એટલે આયલું ગોળકીને ચૂરમું ખાઈ લેવાનું, બે રોટલી.
હમ હા હમ
સારું, ઓછી ઉપાધિ.
હમ તમે બનાવી નહીં ને ઓછી.
બનાવવું નહીં ને અમારે રસોઈ.
જો વાગી ગયો છે એક અને અમે બેસી ગયા છે જમવા. ને હમણાં કીધું હતું એમ કે ગુવારનું શાક ને રોટલા બનાવ્યા છે અને મારા માટે ગોળકી બનાવ્યા છે, કેમ કે મને ન ભાવે ગુવારનું શાક, બટેકાનું નથી ભાવતું હમણાં શાક, એટલે મારે ગોળકીને રોટલી હાલશે. અને કિયાને ને એને ફઈના ઘરે જમવા જવાનું હતું, તો એ બે અહીંયા ગયા છે જમવા. હમણાં આવશે થોડીક વારમાં ને
હા, એ તો જમી લે પછી.
જમીને આવશે.
<laughs> જમ્યા વગર તો ન આવે.
એટલે જમીને આવે એમ. જો વાગી ગયા છે પોણા નવ અને અમે બધા બેસી ગયા છીએ જમવા. રસોઈ બની ગઈ હતી અને જો આજે તો બનાવ્યું છે સેવ ટમેટાનું શાક ને રોટલી ને છાશ ને ભૂંગળા ને એવું બધું છે. જો મમ્મીએ બધાની રોટલી કરી અને હવે એ જમવા બેસી ગઈ છે. હજી એને આપવાનું જમવાનું ને મારે તો. હાલો બધા જમવા. સીધ ગઈ હતી તું?
મેનામાં.
અહીંયા જો, મેળામાં ગઈ હતી. શેમાં બેઠા હતી?
એક જમ્પિંગમાં ને એક ટ્રેનમાં.
જમ્પિંગમાં ને ઓલી બેબી ટ્રેનમાં. ઓ હે, હેતભાઈ બેઠો તું તો તું એકલી બેઠી હતી? બીક ન લાગી તને ટ્રેનમાં? હમ એક્સપ્રેશન તો જોઈએ ને. અર તો આજનો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરતા જાજો ને ચેનલ ઉપર નવા હોય એને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.